Heart foundation research institute દ્વારા આજે મને સ્કોલરશીપ આપવામાં આવી છે, જે બદલ હું ચેરમેન, સંસ્થાના ચેરમેન શ્રી નીતિન સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને તેઓએ જે વિદ્યાર્થીઓ માટે વિચારીને સ્કોલરશીપ આપી કે જેથી તેઓ પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધી શકે, કારણ કે આ સમાજના કેટલાક વિદ્યાર્થીઓ મતલબ ફાઇનાન્શિયલ ના કારણથી આગળ નથી જઈ શકતા. જે હોશિયાર હોય છે તેઓ બી પછી પોતાના ઘરની પરિસ્થિતિ જોઈને ભણવાનું છોડી દે છે. પર આ એક પ્રેરણાનો સ્ત્રોત છે કે શિષ્યવૃત્તિ દ્વારા બાળક પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકે છે.
આજે ફર્સ્ટ ફેઝમાં દસ લોકોને અમે સિલેક્ટ કરીને ફર્સ્ટ ફેઝ શરૂ કર્યો છે. એમાં નવ લાખનું ડોનેશન આજે કર્યું છે. હજી બીજી બધી પ્રોસેસમાં છે. That is second phase, then third phase is the last. પણ મારે વધારેમાં વધારે ને જેટલું બને એટલું એજ્યુકેશનમાં મારે કરવી છે અને અત્યાર સુધી મેં એજ્યુકેશનમાં છ એક કરોડનું ડોનેશન કરેલું છે.
મારું નામ શશાંકિયા દ્રષ્ટિ છે. હું રાજકોટથી આવું છું. મેં ટ્વેલ્થ પાસ કરીને મારે બીબીએ કરવું છે, પછી એમબીએ કરવું છે. હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તમે મને સ્કોલરશીપ આપો છો અને તમે તમારી સંસ્થા આવી જ રીતે પ્રગતિ કરે અને જ્યારે હું પણ ઇન્ડિપેન્ડન્ટ થઈશ ત્યારે હું પણ બધાની મદદ આવી રીતના જ કરીશ.
મને દરેકના જે અનુભવ છે એ સાંભળીને ઘણી ઇન્સાઇટ મળી કે લોકોના શું શું પ્રોબ્લેમ હોય છે અને કેટલી તકલીફ પડે છે લોકોને આગળ આવતા. હવે મને તો જે જોઈએ દુનિયામાં પાણી માગો તો દૂધ મળે એ રીતે મારો ઉછેર થયો છે. એટલે આ લોકોને જે હાર્ડશીપને બધું પડ્યું અને છતાં એ લોકો પોતાની લાઈફમાં આગળ વધી શક્યા, એટલે એ લોકોએ મહેનત કરી અને માતા પિતાના પ્રેમને એનાથી એ લોકો આ જિંદગીમાં આગળ વધવા સક્ષમ બન્યા અને પોતાની મહેનત, એટલે એ જોઈને મને બહુ આનંદ થયો. આજે જીવનમાં આગળ વધવા ઘણી બધી વસ્તુઓની જરૂર પડે છે. આ તો આપણે એક સ્ટેપિંગ સ્ટોન મૂક્યો. આપણે નાના હોઈએ છીએ તો ચાલી શકતા નથી હોતા અને દરેક સ્ટેજે આપણને મદદની જરૂર હોય છે. પહેલાં કોઈ હાથ પકડે તો આપણે ઘણું અચીવ કરી શકીએ છીએ. જો કોઈ હાથ પકડનાર ના હોય તો આપણને બહુ મુશ્કેલીઓ પડે છે.
અને આપણે જે અચીવ કરવું હોય છે એમાં થોડા પાછા પડીએ છીએ. સપોર્ટ મળે તો ક્યાંના ક્યાં પહોંચી જઈએ છીએ.
બિઝનેસની જ લાઈન લેવી છે. તમને લાગે છે એવું કે તમારા કુટુંબીજનો પછી તમારું જ્યાં પણ મેરેજ થશે ત્યાં એ તમારું કરિયર તમે લઈ જઈ શકશો આગળ? એને માટે દ્રઢ નિશ્ચય જોઈશે. મારું તો માનવું છે કે એજ્યુકેશન એ આજની સર્વોપરી નીડ છે અને એજ્યુકેશન નથી તો જિંદગી નથી. એમને જો એજ્યુકેશન પૂરું કરવું હોય તો ઘણા બધા રિસોર્સિસની જરૂર પડે. હવે એક કુટુંબમાં બે ત્રણ બાળકો હોય તો પણ મધ્યમ વર્ગના કુટુંબને એમને ભણાવવા માટેની ઘણી બધી મુશ્કેલીઓ પડે છે. એને માટેની આ જે સ્કોલરશીપ આપણે કહીએ છીએ કે એ એકલું ભણતર સાથે નહીં, પણ એની સાથે સાથે એમનો સર્વાંગી વિકાસ થાય એ પણ જોવું જરૂરી છે. એટલે જે બીજા બધા સાથે સાથે તમે એમ કહીએ કે જે કોઈ ઇન્ટરેસ્ટના સબ્જેક્ટ્સ હોય, આર્ટ્સ હોય, સાયન્સ હોય, થોડા થોડા ઘણા બીજા ડિપ્લોમાના સબ્જેક્ટ્સ છે, એ બધા જો પણ માટે આગળ વધવા માટેનો જો અવકાશ મળી રહે તો છોકરાઓ ઘણા આગળ વધી શકે.